અત્યારે એમ તો દૂધ ક્ષેત્રમાં ગુજરાત અત્યારે સૌથી આગળ છે આખા દેશમાં. પછી નરેન્દ્ર મોદીએ સૌની યોજના આપી, આયુષ્યમાન કાર્ડ આપ્યા, સરદાર સરોવર ડેમ બાંધ્યો, સરદાર પટેલની મૂર્તિ બાંધી.
તો કયો સરદાર પટેલ?
સરદાર પટેલ ડેમ નર્મદા જોડે ના બાંધ્યો?
એ તો શરીર ભાળી ગયો એટલે મૂર્તિ બનાવી. શરીર ભાળી જાય એટલે મૂર્તિ તમારી બનાવી, ફોટા પાડી. એ જીવતા એને તમે કેમ ન જાણ્યા? અને આ આર્યા આ મંદિર છે અને માતા દેવું છે, દ્વારકા છે, એ તો કાનદાસનું હતું. તો ભગવાનને રાખ્યો એટલે બધો સમાજ ખાય છે ને, બધી સમાજની જ પૂજા કર્યા છે ને, પ્રસાદી લે છે ને. આ તો એને લઈને અમાણીને દઈ દીધા કે 20 વર્ષ સુધી તારે એક ભીમના કુવા સુધી આ ગોમતીજીનું પુલ બાંધ્યું છે તો એ રાજા થઈ ગયા. એ પૈસા ક્યાં જાય અમારા સમાજના? એ પૈસા બેંકના અમારા ઉલેસી લીધા. અમારી બધી બેકો બેકો જ કહેવાય, અમારા સમાજની થયું. આ ઇતર કોમ સમાજના હતા, સમાજ પાલટીના હતા. એ જે પૈસા લાગે 10 રૂપિયા મૂકે તો એ પેટીના હતા. એના એમાંય હાથ નાખ્યો. આ ખવડાવવું કેમ બધાને? આ તમે પૈસા લાગવા આવો આવો ભાઈ,
અત્યારે બીજેપી અને સરકાર એવું કહે છે કે દુનિયામાં ડંકો વાગે છે. દુનિયામાં અત્યારે ઇકોનોમી, અર્થતંત્રમાં કેટલા આગળ વધી ગયા આપણે.
ડંકો તો વાગે. આ
હમણાં પાકિસ્તાનને આપણે હંફાઈ દીધું.
એ પાકિસ્તાનને એ હિંગળાજ જતા હતા તો કોઈ પાકિસ્તાનમાં મારતું નહોતું. આ શું કર્યું આ બધા? મેં રામ મંદિર અડી નહોતું ને આ મસ્જિદે અડી નથી. તો કોક કાંકરી સાળો કરે તો ભાઈ તમે ખારા થાવ, હુંય ખારો થાવ. આ હાલ્યા જતા હોય ને હાલતા માણાને હું ધબેડું ન માણા મારે, તમે ખારા થાવ. હું તમને ગાળ્યું દઉં તો મને ન ગાળી દો.
હમ.
તમારું ઝીણું હોય એ તમારી આંગળીએ હાલ્યું જતું હોય ને એને થાપો મારી લ્યો હાલે તો તમે ન બોલો. માવતર છો ને ત્યાં વ્યાજનું વ્યાજ અમારું આ વ્યાજ છે બધું.
હમ.
હો અમે માલ ધારી છીએ ને અમે એને આપ્યું તો એને અમને નભાવે છે.
હા,
અને જવમાંથી ઘઉં બનાવ્યા છે. અને હા
જવમાંથી ઘઉં બનાવે. બરાબર.
મને આ સિંધમાંથી આ બધું જ લાપસી કરો તો અમારે ઢેબરા કરવા હોય તે બાજરી અને જુવાર એ જ ખાતા હતા.
હમ.
તો હાથે માઠિયામાં આવે તે થેપલા છે ને તળવા, તો એ બે પાલી જુવાર દી આવીને એક પવલું ઘઉંનો લોટ લઈને અમે લોટ બાંધીને અમે થેપલા તળતા હતા.
હમ.
હા.
દેતા હતા ને.
આઝાદી આવી ત્યારે કેટલી ઉંમર હતી તમારી?
મારી આ 7 વર્ષ એટલી.
7 વર્ષની. યાદ છે બધું?
અરે બધું આ બકરીનું દૂધ ખાધું.
હા.
હા,
અત્યારે કેટલી રાખો છો ગાયો?
ગાયું છે ને,
હા, પછી બકરીઓ છે?
બકરા નહીં, હવે નથી.
હવે નથી. કેટલી ગાયો છે?
ગાયું છે અમારા છોકરા આગળ 15 ગીર ગાયું છે.
ગીર ગાયો છે? અચ્છા અચ્છા. એટલે ચોખ્ખું દૂધ પીધું છે, મજબૂત છો એટલે.
ચોખ્ખું દૂધ પીધું ને.
હા
અને આમાં મને મોટરસાયકલ પી ગયો તો દારૂ, એને ભટકાડ્યું, કણબીનો જણ હતો, તોય મેં કીધું, મને ભાન આવી, મેં કીધું તને કોઈ નહીં થાપલી અડાડે, ભલે તમ તાર મજા કર, મારી ભેગો તું દવાખાને આવ અને ટીંબી જઈ ત્યાં કને તું તારે નહીં.
હા હા. અચ્છા. હા
મારા ભાઈ મારા ભીમાતા છે ને, એની ભેગો પાણી વાળતો હતો, તો કે મારા ભાઈ ભીમાને લઈ ગયું ને, તો મારો ભાઈ ભૂપત છે મોટા દડવામાં સરપંચ, એને લઈને મને ટીંબી કાઢ્યો.
હા હા.
અને બીજા હું કે ફરિયાદ કર, એટલે હું મારા ખેડૂત દીકરાને પોલીસવાળા કદાવી નાખે ને,
હમ. હા. હમ. બરાબર.
પોલીસવાળા એને કદાવે ને, તો મારે એવું કરવાનું? એ ભાઈ મને જેથી હાજો થાય ને
અચ્છા. તો અત્યારે તો કોઈ અથડાય અહીંયા ધારો કે, તો તરત જ તે પોલીસ કેસ કરી દે, ના કરી દે?
કરી દે. હું મરી ગયો હોત ને તોય મારા છોકરાનો કેસ કરે.
અચ્છા.
હા, અમે એને લૂણ ખાધું હોય ને, અમારા બકરા શેઠે ગયા હોય, એને 5 મહેમાન આવી ગયા હોય વાડીએ ઓશિતાના, તો આ બકરાનું દૂધ લેવા આવે તો અમારે ના પડાય? અમારા બાપનું નથી, એ હવના બાપનું છે. સીમમાં છે ને હવના બાપનું છે, સીમ છે એ હવના બાપની. અમારે બકરા દોઈ દઈને એને માણસો ચા પીવે. અમારે આજથી એવું જ હાલ્યું હવે. આના ઘરમાં હોય તો અમે ખાઈને, અહીંયા અમારી આગળ હોય બકરાનું તો એ ખાય.
જોરદાર વાત કરી કાકા.
હા,
આ સમયમાં સૌથી વધારે મહત્વનું આ બધું છે.
અને મારે છે ને એને માથે ફરિયાદી નહીં કરી. મારા ને મારા પટલી હવે મને ને મને ટીંબી મોકલ્યો.
હા.
મારા રજવી હતા દરબાર, એને અમે મારા ગઢા બાપા એના બાપને ત્યાં પાહેતું કરતા હતા.
હમ.
એને કાંઈ અમે કઈ કરી, અમે સોરું સહી કે અમે વ્યાજ સોઈ, અમે એના વ્યાજ સહી, અને અમારા કાકા થાય અને આ અમારા દાદા થાય.
બરાબર. બરાબર.
આ બધા ખેડૂત અમારે અટાણે કાકા દાદા જેવું જ છે, પણ આ ક્યાંથી ઘરી ગયું એ અમને ગુસ્સો નથી ઉતરતો.
ઓકે.